રાજભા, અમારી પાસે ઘણા એવા કસ્ટમર આવતા હોય છે લોન માટે, પણ એના ખરાબ સિબિલના હિસાબે લોન મેળવી શકતા નથી, બરાબર? તો એ લોકોને શું કરવું જોઈએ જેનાથી એનું સિબિલ ઊંચું આવી શકે?
તો મુકેશભાઈ, ઘણી વાર એવું થતું હોય છે કે અમુક લોકોની પરિસ્થિતિ ખરાબ હોતી હોય તો સિબિલ ડાઉન થઈ જતા હોય છે, પણ પછી એમની કોઈ એવી ઈચ્છા નથી હોતી કે આપણે રેગ્યુલર સિબિલ ડાઉન રાખીએ. એમની એ પણ એવું હોય છે કે ભાઈ, સિબિલ અપ આવે. તો હું એવા ત્રણ તમને આઈડિયા બતાવીશ જેનાથી તમે Cibil score તમારો અપ કરી શકો. પહેલી તો બધાને ખબર હશે, ગોલ્ડ લોન.
હા, બરાબર.
તમારા કાંઈ કાંઈ પણ નાનું એવું દાગીનું હશે તો એનાથી તમે ગોલ્ડ લોન લો અને ગોલ્ડ લોન રેગ્યુલર ઇન્ટરેસ્ટ ભરો તો પણ તમારો Cibil score થોડો અપ થશે. બીજું છે, કોઈ પણ એવી નાની લોન લો, મોબાઈલ, કમ્પ્યુટર કે કાંઈ પણ એવી ઇલેક્ટ્રિક વસ્તુની નાની લોન લો અને એને રેગ્યુલર ભરો, એનાથી બી તમારો Cibil score અપ થાય. અને ત્રીજી વસ્તુ છે કે તમારી પાસે કોઈ પણ મની હોય, 50,000, 60,000, એ તમારા બેંકમાં ડિપોઝિટ કરો અને એની ઉપર તમે એક ક્રેડિટ કાર્ડનું એપ્લાય કરો. એ ક્રેડિટ કાર્ડ લો, ક્રેડિટ કાર્ડને રેગ્યુલર ટ્રાન્ઝેક્શન કરો અને એના ઈએમઆઈ રેગ્યુલર ભરો, એનાથી પણ તમારો Cibil score અપ થશે. તો આ ત્રણ વસ્તુના કારણે તમારો Cibil score તમે અપ કરી શકો છો અને ભવિષ્યમાં તમને લોન પણ મળી શકે છે.